તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. આ કોલ રેકોર્ડિંગમાં તમને એ જાણવા મળશે કે આ અજાણ્યો વ્યક્તિ છે તે મનસુખભાઈ રાઠોડને કોલ કરીને એવું કહે છે કે 5 વર્ષનો છોકરો છે તે મારે અનાથ આશ્રમમાં મૂકવો છે. તેના વિશે વાતચીત કરે છે મનસુખભાઈ રાઠોડ સાથે. અને મનસુખભાઈ રાઠોડ ફોનમાં એવું કહે છે કે એની મમ્મી ક્યાં છે, છોકરાની મમ્મી ક્યાં છે? તો સામેવાળો અજાણ્યો વ્યક્તિ એમ કહે છે કે તે ભાગી ગઈ છે બીજા જોડે. તો આ રેકોર્ડિંગ તમને કેવું લાગે તે સાંભળ્યા પછી કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો સાંભળો હવે રેકોર્ડિંગ.
હલો.
મનસુખભાઈ રાઠોડ બોલો.
હા,
જય ભીમ.
જય ભીમ.
હા, હું શું કહું, એક આપણે એક અમદાવાદ એક છોકરો છે ને,
હા, હા,
હવે એને કે આશ્રમ બાશ્રમમાં મૂકવાનો હતો.
હા, એટલે લૂલો લંગડો છે?
હા,
કઈ વાંધા વાળો છે?
શું કે
કઈ પ્રોબ્લેમ છે છોકરામાં?
છોકરામાં કઈ પ્રોબ્લેમ નથી.
હા,
પણ એના પપ્પા રે ને એના બહુ ઠેકાણા નથી, દારૂ પીને રખડતો છે.
હા,
અને એની મમ્મી છે નહીં.
છોકરો કેવડો?
હું શું, છોકરો નાનો છે, 5 વર્ષનો છે.
હા,
હવે એવી તકલીફ છે. મેં કીધું મનસુખભાઈને પૂછપરછ કરવી.
કાંઈ વાંધો નહીં, કેજો ને.
હા
હા, કઈ સમાજનો છે?
આપણે વણકર સમાજનો.
કાંઈ વાંધો નહીં, કેજો, મોકલી દેજો.
હા,
અહીંયા આશ્રમમાં મોકલી દેજો, તમે કોઈક આવજો હારે.
અને હું શું કહું, એનું આધાર કાર્ડ કે એવું કાંઈ છે નહીં?
એ તો થઈ જાય. એનો જન્મ તારીખ નો દાખલો ને એવું બધું લેતા આવજો.
હા, એટલે ત્યાં હું શું કહું, રામોદ જ મેળ આવી જશે.
હા,
હમ. શું બાકી શાંતિ ને?
આનંદ મંગલ. તમારું કયું ગામ?
મારું ગામ રામપરા, વઢવાણ તાલુકા.
હા, અને છોકરો કયા ગામનો છે?
હા, છોકરો આમ અલમપરનો છે.
હા,
પણ એ રહે છે અમદાવાદ, મારો હાળો થાય છે.
હમ.
બરાબર. હવે ઈવડો રે ને મારો હાળો, ઈવડો આખો દી રખડતો પડે દારૂ, મકાન બકાન કઈ છે નહીં.
અને આ એના ઘરના ગુજરી ગયા?
બરાબર. હા,
એના ઘરના ગુજરી ગયા?
ના, એના ઘરના બીજે વહી ગયા.
ઠીક ઠીક ઠીક. તો
બરાબર.
છોકરાની જિંદગી બગડી ગઈ તો
છોકરાની જિંદગી બગડી જાય. છોકરો તમે જો એટલે રળિયામણો લાગે છે.
કાંઈ વાંધો નહીં, તો મોકલી દીજો ને. અમારે તો ત્યાં અમારા છોકરાની કોઈ એની ભેગો રાખશે એમાં.
અને પછી કેવું છે, ત્યાં અમદાવાદમાં રખડતો ફરે ને, આપણે અમરાઈવાડી છે ને, અમરાઈવાડી વિસ્તારમાં છે.
હા, હા,
એટલે પછી રખડતો ફરે છે ને પછી એવું બધું છે. એટલે મેં કીધું મનસુખભાઈને વાતચીત કરવી તો કંઈક સેટિંગ થાય.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તો લેતા આવજો.
હમ કઈ વાંધો નહીં.
હા, પણ એમાં એ એકાબીજાની મંજૂરી ને એવું બધું કરજો, કાલે કાંઈ અમારી માથે આક્ષેપ વિક્ષેપ ન થાય.
ના ના, એ આ તો તમને પૂછપરછ કરી ને કે એના પપ્પાની મંજૂરી જ લેવી પડે ને આપણે.
હા, નહીં પછી કાલે મંજૂરીમાં શું થાય કે આ પછી છે ને કોઈ આક્ષેપ વિક્ષેપ થાય, ભાઈ અમારા છોકરાને આમ થયું તેમ થયું ફલાણું ઢીકણું, એટલે આમાં શું થાય કે અત્યારે નથી અને હો નો બાપ હોય ને એને હો બાપ જાગે.
હમ હમ હા, એવું થાય, એ વાત સાચી.
મા બાપ વગરની દીકરીને લગ્ન કરો એને હો બાપ જયારે વાંધો પડે ને તે મા બાપ વગરની છોકરી હોય એને તમારે કઈક ઘર પરિવારથી પ્રોબ્લેમ થયો તે એને હો બાપ જાગે, તેથી આપણે શું કરવાનું?
પણ એમાં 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 એવું રહે. હા, એ વાત તમારી સાચી છે, પણ એમાં છે ને ભાઈ કુટુંબમાં કાંઈ બહુ ઠેકાણા છે અને બધા દારૂ છે.
અરે એ નથી મુદ્દો. આપણે મુદ્દો શું હોય ભાઈ કે આ બધી વસ્તુમાં આપણને તકલીફ ઈ થાય પ્રોબ્લેમ કે પછી કાલે આટા ખોટા આક્ષેપ બક્ષેપ થાય તો તેથી આપણને તકલીફ થાય ભાઈ.
હમ ના, એ તો આપણે એની પાસે બધું લખાણ કરાવડાવ્યું ને.
હા, કેમ કે અમારે અહીંયા સેવા કરવાને બદલે મેવા થાય, શું થાય?
ના ના, એ વાત સાચી સાહેબ.
હા, કે ભાઈ આજે તમે કહો ભાઈ એને બા નથી ને અત્યારે આ છે તે છે ને સેવા કરવા અટાણે ધર્મ કરતા ધાર ઊભી થાય ભાઈ.
હમ હમ હમ
હા, ધર્મ કરતા બીજા ડીંડા ઊભા થાય કે આપણે ધંધે ચડીએ
હમ એ વાત સાચી તમારી.
એમ. એટલે આમાં હું માણસો અત્યારે
હું એમ તો એક દી અહીંયાથી નીકળ્યો હતો રામોદથી, બરાબર, તમારી હોટલ લઈને ઊભો રહ્યો હતો, બરાબર.
હા હા
મેં કીધું મનસુખભાઈને મળવું આવડા, બરાબર. મારે એક છોડી છે 10 વર્ષની, બરાબર, અને એક છોડી 5 વર્ષની.
હા
રોજ હાંજ પડે ને એમ કે મનસુખભાઈના વીડિયો જોવા,
હા હા
બરાબર. રોજ હાંજ પડે ને હાંજ પડે ને જાય કે મનસુખભાઈને ફોન કરો, મનસુખભાઈને ફોન કરો.
હા
મેં કીધું પણ આપણે મનસુખભાઈનું કામ નથી, શું ફોન કરે?
હા હા
રોજ તમારા વીડિયો જોવે ને સાંજે પછી સુઈ જાય.
ઓકે.
એક છોડી પડે 5ની.
હા,
મજા મજા કરે છોકરા. આમાં જો એનો મેળ આવે ને તો હું એને લઈને આવું રામોદ, બરાબર, એના પપ્પાની વાતચીત કરી, બરાબર.
કાંઈ વાંધો નહીં. હા, ઓકે ઓકે Okay okay.
Okay okay, જય ભીમ.
જય.
તો મિત્રો, તમે આ આખો રેકોર્ડિંગ સાંભળ્યું છે. આ મનસુખભાઈ રાઠોડે અજાણ્યા વ્યક્તિને શું જવાબ આપ્યો તેના વિશે, આ અનાથ આશ્રમમાં છોકરાને મૂકવાનો હતો તેના વિશે વાતચીત કરી છે તે સાંભળ્યું છે. તો તમને આ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કમેન્ટ કરીને જરૂર કહેજો અને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને મારી ચેનલ જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.